નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451.
Shri Bhanushali Mahajan Madhapar દ્વારા સ્નેહમિલન તથા સરસ્વતી સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરાયું.
યક્ષ મંદિર પાર્ટી પ્લોટ, માધાપર ખાતે શ્રી ભાનુશાલી મહાજન માધાપર દ્વારા આયોજિત સ્નેહમિલન તથા સરસ્વતી સન્માન સમારોહનું ભવ્ય આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. કાર્યક્રમનો શુભારંભ પ્રમુખ શ્રી નીતિનભાઈ હરિલાલભાઈ ગજરા અને સમગ્ર કારોબારીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સમાજના વરિષ્ઠ આગેવાનો રાજેશ મોહનલાલ ગજરા, વસંત લીલાધરભાઈ ધબા, હર્ષદ દયારામ ફુલિયા, કિશોર મોરારજી ફુલિયા, રામજીભાઈ બચ્ચુભાઈ ભદ્રા, તારાચંદ ખીમજીભાઈ ગજરા, રામજી નારાયણજી વડોર, જયંતિભાઈ રવજીભાઈ નંદા એ ખાસ હાજરી આપી હતી. 381 જેટલા કેજીથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને 60 સહયોગી દાતાઓના હસ્તે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમારોહ દરમિયાન શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ પ્રગતિ દર્શાવનાર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને સરસ્વતી સન્માન હેઠળ શિલ્ડ તથા પ્રોત્સાહન ભેટો અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા. મંચ પર વિદ્યાર્થીઓને સન્માનિત કરતી વેળાએ તાળીઓના ગડગડાટ વચ્ચે સમાજજનોએ હરખભાવથી આવકાર આપ્યો હતો. સહયોગી દાતા પરિવારને મોમેન્ટો તથા શાલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બાળકો દ્વારા રજૂ થયેલા સાંસ્કૃતિક કાર્યક્રમોને ઉપસ્થિતોએ વિશેષ સરાહના આપી હતી. સમારોહના સફળ આયોજન માટે પ્રોજેક્ટ ચેરમેન દિનેશ ખટાઉભાઈ ગજરાના માર્ગદર્શન હેઠળ વિશાલ તારાચંદભાઈ ગજરા, મોહન લીલાધરભાઈ ગજરા, મહેશ અરવિંદભાઈ વડોર, વિનોદ લક્ષ્મીદાસ વડોર, દીપેન ભરતભાઈ ગજરા, દિનેશ મોહનલાલભાઈ ભદ્રા, દિનેશ મીઠુભાઈ ભદ્રા, નયન દયારામ કટારિયા, જયંતિ રવજી ભદ્રા, ચંદુલાલ મોહનભાઈ ભદ્રા, માવજી કાનજીભાઈ ગજરાએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ખેતસી ખટાઉભાઈ ગજરા અને ડોક્ટર મયુર ભાનુશાલીએ કર્યું હતું. મહિલા મંડળ અને યુવા ગ્રુપ સહયોગી રહ્યું હતું. અંતે સ્નેહ ભોજન બાદ ઓધવ રસની રમઝટ સાથે કાર્યક્રમનું સમાપન થયું હતું. અહેવાલ વિમલ ભાનુશાલી, નિરોણા.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
દર્શક મિત્રો, આજે તારીખ 26 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.